ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો સરસ મજાના આછા ગુલાબી કરણના ફૂલ ઝૂમી રહ્યા છે મિત્રો. સરસ મજાના આવા સરસ મજાના આછા ગુલાબી કરણના ફૂલ ખીલી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. જે આપણે તેના માટે નવી ખાસિયતો એ છે કે લોકો ફળિયામાં, વાડીમાં કે વાડાની અંદર આવા ફૂલ છોડ વાવતા હોય છે, પરંતુ આપણે તો ત્રીજા માળની જે આપણો વાડો છે તેની અંદર ત્રીજા માળે આ છોડને દોઢથી બે મીટરનો બનાવ્યો છે અને સરસ મજાનો બગીચો પણ છે મિત્રો. તો તમે જો આવા ફૂલ પસંદ આવતા હોય તો આપણા બગીચાની અંદર આવા ઘણા બધા ફૂલ છોડ હોય છે મિત્રો. હું તમને વારંવાર બતાવીશ, તમે જોતા રહેજો મિત્રો. આપણો બગીચો છે સરસ મજાનો ખીલી રહ્યો છે, તમે જોઈ રહ્યા છો. તો ચાલો મિત્રો, તમને જો આ પસંદ આવતા હોય ફૂલને એવું તો મારી ચેનલને એટલે કે વાનેચા ફેમિલી વોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તમને બીજા પણ ઘણા બધા ફૂલ છોડ બતાવીશ.